કેટલા મારીને આવે?
જીતાડીને મારવા ન હોય.
હવે ઘર ભેગું થાને સીબલા હાલી હું જીતેલી વળીને.
ઇવનિંગ મિત્રો, તો આજે આપણે રમવાનું છે મેચ. આપણે આજે 12થી 3નું બોક્સ રાખેલું છે. આ બોક્સ છે ને આ ભાઈ કેપ્ટન, આને કેપ્ટન બનાવવાના છે.
प्यारी समझ गई।
ને આજે એવા એવા પ્લેયરને ભેગા કર્યા છે ને, તમે વાત જવા જો. આપણે તમ તારે બધાને મળાવજો. બધી અઘરી અઘરી નોટ જ છે, બધી વિકેટો વીણી વીણીને કાઢવાની છે. આજે એસોટ કરી કરીને બોલાવેલી છે, એટલે બધી વિકેટોને આજ મળવાનું છે, બધીને આ બોક્સમાં ભેગી કરવાની છે. આ મોટી વિકેટ.
2 hours later.
બધી ટીમ ભેગી થઈ ગઈ છે, બધી અઘરી અઘરી વિકેટો છે. બતાવું તમને, બધી નોટો જ ભેગી કરી છે. એક નોટ તો અહીંયા બેઠી છે, એક not batting કરે છે. હજી તો આ વિચારે છે મારે કોની ટીમમાં જવું. બધી વિકેટો ભેગી કરી છે, હવે જોઈએ કોણ કોની ટીમમાં જાય. ટીમ પડી ગઈ છે. આ આપણા ટીમના કેપ્ટન છે. કેવા કેવા માંગ્યા ભાઈ તમે?
આગળ જોઈ લો તમે.
આને નથી માંગ્યો ને? આને નથી માંગ્યો ભાઈ.
એને માગવાના તો મેં કીધું ને કે
આ આપણી ટીમ છે ભાઈ, આ આપણી ટીમ છે ભાઈ. હાથ ઊંચા કરજો, હાલો ગાયગા.
અભી મજા આએગા ના ભીડો.
આ આપણી ટીમ છે. આ વ્હાઈટ કેપ્ટન છે. એ ભાઈ, મજાક ન કરો. 10 10 10 ઓવર રાખી દીધી છે, હવે જોઈએ આપણે. ના ના, 10 જ રાખો ભાઈ. હે, તને પેલો ઉતાર દે તો થઈ જાય. 10 ઓવર રાખી છે ભાઈ, 10 થઈ જાય. આને અમારી ટીમમાં લઈ લીધો. પછી દીવ ભેગો આવ્યો ને આમાં ભેગો લઈ લીધો.
અમ્પાયર તો કોક મોકલો.
અમ્પાયર કેયુરને મોકલે ને 10 ઓવર નહીં.
અમ્પાયર
જા જા, શીખી જાય. અહીંયા શીખવાનું જ હોય, પછી તમને આગળ માંગશું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા, અહીંયા પાંચ જણા તો છે. પેલા દડામાં કઈ ચૂ નહીં ભાઈ.
2 hours later.
હા ભાઈ, આઉટ થઈ ગયા. ભાઈ, તમે કેમ કરતા આઉટ છે? તમને કેવું લાગે?
આમ પકડી. પછી આપણે બાકી છે, મૂંઝાણ થતું જ નથી.
હજી તો મેન મેન પ્લેયર બાકી છે.
કાંઈ વાંધો નહીં, ચાલુ રાખો.
4-5 વિકેટ પડી ગઈ છે. 17 રન છે ને પાંચમી ઓવર હાલે છે.
ગાંધી ફાળો કરવો તો.
કીપર એક કેચ પકડો તો એને હવા હમાતી નથી ભાઈ.
Thanks. Love you.
હા ભાઈ, આવડ થઈ ગયા. કઈક વાત અમારા લીધે હું?
તમારા લીધે.
અમે થોડા બેટ પકડવા. ભાઈ, તું બેટ પકડવા ગયો તો?
નહીં.
હવે આપણો દાવ બાકી છે, મારે કંઈક જોઈ જોઈને રમવું પડશે વારો આવે એટલે.
લાઈ તો ફોન લેતો મારો.
જોઈએ આપણે.
स्वागत तो करो हमारा।
હું લોગ ઉતારે આમાં?
દડો દડો નો પગે પગી.
આમાં હું લોગ ઉતારે તારો અમે? ઓ my God, છક્કો!
વાહ વાહ.
Nice.
પછી તો ભાઈ આપણી બેટિંગ આવી અને આપણે થોડીક બાકાજીકી કરી લીધી, થોડાક રન ભેગા કરી લીધા હતા. વિકેટો તો ઘણી પડી ગઈ હતી, તોય આપણે સામેવાળાને ટક્કર આપે એવો સ્કોર તો કરી જ નાખ્યો હતો.
થોડુંક વાહ લઈ લે આપણું.
આનાથી નહીં પકડાય કોઈ દી.
તમે અહીંયા બહુ બાવળી હોય, ખબર છે.
હા ભાઈ, હા, હારવાનો છો ને એટલે ભારે આવ્યો.
હાલો, ગયો, એ ગયો, એ ગયો.
ગયો ગયો ગયો.
હાલે બતા, ઉતાર.
હા, બધા આવી જાય બધા.
ઉતર ને. કેટલા મારીને આવે?
જીતાડીને મારવા ન હોય.
હા એમ
હવે ઘર ભેગું થાની સીબલા હાલી હું જીતેલી વળીને.
ને
કીધું તું એમ જ થાય, એમાં કેવું ન પડે ભાઈ.
આ ભાઈ ની બોલિંગમાં અમે જીતશું. કયા અઠે કઠે માર્યા ને અમે તો. તમારે કાર્તિક અઠે કઠે 4 સિક્સ મારી ને. નો બોલ.
વાહે મારે, આ વાહે મારશી એમ લાગે મને. કેટલા વાગ્યા? કેટલા? એ 2 વાગ્યા.
નાખે છે ચલો. ચલો નાખે છે. તમે ક્યાં ભેગા? આપણે ઓલો જગાત નાકા આવે ને ત્યાંથી ડાબી અંદર મારી દેવી,
મામા ધીમે હો, નિરાયતે. ઘણી ઓવર છે.
એટલે સીધું પોલીસ સ્ટેશન આવી છે. તો કીધું છે લોકેશન નાખવાનું, નાખી દઈશ.
હવે કોઈને બોલાવતો ને ભાઈ, ટ્રાફિક નથી.
આમ જો તો. આ મને તો લે.
सुन लो मेरी बात, ठीक है? थोड़े मैनर्स सीख लो, एथिकेट सीख लो, तमीज़ सीख लो और अपना काम धंधा ढूंढो कोई, ठीक है? ये क्या है?
એક મેચ આપણે જીતી ગયા.
પમ્પિંગ થાય.
હવે આપણા જે નબળા નબળા ખેલાડી હતા એને ઉતારી દીધા છે.
નબળું
ઓહો, ચગો ચગો જોઈ ઉડાડ્યો પણ એને.
આપણી ટીમમાં નબળું કોઈ છે જ નહીં.
એવું છે,
લે
બધા સારા માણસ છે, એ કોઈને રખાણ કર્યા જેવા છે નહીં.
એવું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે ભાઈ આપણે 3 મેચ જીતી ગયા. આ કોઈ રમવાનું મૂડ છે નહીં હવે 3 જીતા પછી.
હવે ઘેરે વહી જાય, હુઈ જવાનું છે.
કેમ પણ મેચ કેમ
કાંઈ ઘટે નહીં, બધી વિનિંગ.
3 વાર સુપર ઓવર કરી પછી અમે જીતા.
મિલન બહાર ગયા છે એટલે નિરાતે આયલા થાય છે. હવે અમે ઘરે જઈએ. મામા કઈ ગયો, ઘેર જઈએ.
આરાન રમવું ક્યાં? રમવું ક્યાં?
હું આ રમવા તો આવ્યો.
તો પછી તારે ભાઈ શેલી કરી નાખે તારે.
છેલ્લી કરી નાખીએ ભાઈ, છેલ્લી કરી નાખી.
હા એમ શેલી કરી નાખ ભાઈ, પણ શેલી કરી નાખ્યા, શેલી કરી નાખ્યા.
Once more.
હા એમ. ઓય એને બોલાવો, એક કરી નાખ્યા. લા બધા જાવું જાવું કરે છે. ઓય એક કરી નાખ્યા, એક એક.
यही नहीं, अभी और सुनिए।
ઓલો કાર્તિક જાય, પકડો ને પકડો.
બધા જાય છે હવે.
કોઈ નથી જાતું. હાલ
ઉપર ટીંગા ટોળી નથી કરવું. આવું ચાલ, બધા આવે તો હું આવું.
હાલ, ઓલો ભત્તાને અંદર લઈ ગયો. કાચબો પકડાણો. જેટલી પણ રમ્યા આપણે 5 મેચ રમ્યા, આપણે 4 મેચ જીતા ભાઈ.
ચાર માં ચાર, ચાર માં ચાર, એક ડ્રો ગઈ.
આ ભાઈ હારી ગયા.
गजब बेइज्जती है।
એ ત્રણ વારમાં
તો આપણી ટીમ લાકડું થઈ ગઈ છે મજબૂત, અંબુજા સિમેન્ટ થી બનાવી દીધી છે.
સાધન જેવું ટાઈટ થઈ ગયું છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો આપણે હવે ઘરે જઈએ. 3 વાગી ગયા છે, આપણો ટાઈમ પૂરો થઈ ગયો. હવે પ્લેયર એ બધા થાકી ગયા છે. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.